સુરત શહેરની અગ્રણી આંખની હોસ્પિટલ એએસજી આઈ હોસ્પિટલમાં આજે નવી અને અદ્યતન કોન્ટુરા વિઝન લેઝિક મશીનનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ મશીન દ્રષ્ટિ સુધારણા માટે વિશ્વમાં સૌથી અદ્યતન ટેકનોલોજી ધરાવતી મશીનોમાંની એક છે. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે સુરત શહેરના મેયર દક્ષેશભાઈ માવાણી તથા ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્ર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. એએસજી આઈ હોસ્પિટલના ચીફ ડોક્ટર શૈલેન પટેલના જણાવ્યા મુજબ, કોન્ટુરા વિઝન ટેકનોલોજી દર્દીના નેત્રની અનન્ય સપાટી મુજબ વ્યક્તિગત રિફ્રેક્ટિવ સર્જરી કરવાની ક્ષમતા ધરાવે છે, જેના કારણે વધુ સ્પષ્ટ દ્રષ્ટિ મળે છે. કોન્ટુરા વિઝન આજે ઉપલબ્ધ સૌથી અદ્યતન લેઝિક ટેકનોલોજીનું પ્રતિનિધિત્વ કરે છે. તે દરેક દર્દીના અનન્ય કોર્નિયલ ટોપોગ્રાફીને અનુરૂપ કસ્ટમાઇઝ્ડ દ્રષ્ટિ સુધારણા પ્રદાન કરે છે, જેના પરિણામે પ્રમાણભૂત લેઝિક કરતાં વધુ સ્પષ્ટતા અને તીક્ષ્ણ દ્રષ્ટિ મળે છે. તેમજ ડોક્ટર સૌરભ શાહના જણાવ્યા મુજબ, કોન્ટુરા લેઝિક એ પ્રથમ એફડીએ મંજૂર ટોપોગ્રાફી માર્ગદર્શિત લેઝિક ટેકનોલોજી છે, જે માત્ર માયોપિયા અને એસ્ટિગ્મેટિઝમ જેવી રિફ્રેક્ટિવ ભૂલોને સુધારે છે એટલું જ નહીં, પરંતુ કોર્નિયલ અનિયમિતતાની સારવાર કરીને દ્રષ્ટિની ગુણવત્તામાં પણ વધારો કરે છે. કોન્ટુરા લેઝિક ટેકનોલોજીનો લાભ એવા દર્દીઓને મળશે જેઓ ચશ્મા અથવા કોન્ટેક્ટ લેન્સથી મુક્તિ ઈચ્છે છે. આ મશીન હવે સુરતમાં ઉપલબ્ધ હોવાથી દર્દીઓને અમદાવાદ અથવા મુંબઈ જેવી મેટ્રો સિટીઓમાં જવાની જરૂર નહીં રહે.
હેલો એવરીવન, હું ડૉક્ટર શૈલેન પટેલ છું. એએસજી આઈ હોસ્પિટલ સુરતમાં ક્લિનિકલ ઇન્ચાર્જ અને ચીફ લેસિક અને કેટરેક્ટ સર્જન તરીકે છેલ્લા 10 વર્ષથી સુરતમાં સેવા આપી રહ્યો છું. આજના આ દિને આપણે એક કોન્ટુરા લેસિક મશીન વિશેનું લોન્ચ કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં કોઈ પણ વ્યક્તિ કે જે ચશ્માના નંબર ઉતારવા માટેની ઈચ્છા ધરાવતો હોય છે અને જે લેસિક સર્જરી કરાવવા ઈચ્છતો હોય છે, તો એને આ વર્લ્ડની સૌથી લેટેસ્ટ જર્મન ટેકનોલોજી, જેનું નામ છે કોન્ટુરા વિઝન લેસિક સેન્ટર, આપણે પ્રોવાઈડ કરી રહ્યા છે. અને આ સર્જરીમાં સ્ટ્રીમ લાઇટ પ્લેટફોર્મ અને કોન્ટુરા વિઝન પ્લેટફોર્મ દ્વારા કોઈપણ પેશન્ટને આપણે ચશ્માથી મુક્તિ અપાવી શકીએ છીએ. એક નોર્મલ લેસિક કરતાં આ પદ્ધતિ કઈ રીતે અલગ થાય છે? તો કોન્ટુરા વિઝન સર્જરી માટે આપણી આંખની કીકીના 22,000 પોઈન્ટ્સને આપણા મશીન્સ એનાલાઇઝ કરે છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદ દ્વારા આ મશીન લેઝર મશીનને બધો ડેટા ફીડ કરે છે અને એઆઈ ગાઈડેડ મશીન ડિસાઇડ કરશે કે આ પેશન્ટને આપણે કઈ રીતે લેઝર આપવો, જેથી એ જીવનભર માટે ચશ્માથી ફ્રી થઈ શકે છે. So it's a very super quick procedure. 5થી 10 મિનિટમાં પૂરી સર્જરી ખતમ થઈ જાય છે અને 10થી 20 સેકન્ડના અંદર લેઝરનું કામ પૂરું થઈ જતું હોય છે અને પેશન્ટ જીવનભર માટે પોતાની એક નવી ચશ્મા વગરની જર્નીને એન્જોય કરી શકે છે.
નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર સૌરભ શાહ, કન્સલ્ટન્ટ ઓપ્થેલ્મોલોજિસ્ટ, એએસજી આઈ હોસ્પિટલ, સુરતમાં છેલ્લા 10 વર્ષથી હું કેટરેક્ટ અને લેસિક એક્સપર્ટ તરીકે સેવા આપી રહ્યો છું. આજના શુભ પ્રસંગે આપ સૌને હું એ બતાવતા ખૂબ જ આનંદ થાય છે કે એએસજી આઈ હોસ્પિટલ સુરતમાં સૌ પ્રથમ વખત કોન્ટૂરા લેસિક વિઝન સિસ્ટમ લઈને આવ્યું છે, જેમાં બેઝિકલી બે પ્રકારની ટ્રીટમેન્ટ છે, સ્ટ્રીમ લાઇટ અને વેવ લાઇટ, જે તમારી કીકીની 20,000 જેટલી ડિફરન્ટ પોઈન્ટ્સને કેલ્ક્યુલેટ કરી એઆઈની મદદથી તમને બધાને લેઝર પ્રોસિજર પ્રોવાઈડ કરી શકે છે, જે અત્યાર સુધીના સ્ટાન્ડર્ડ લેસિકની કમ્પેરિઝનમાં ઘણું જ એડવાન્સ અને ઘણું જ ફાસ્ટ મશીન છે. ટોટલ સર્જિકલ ટાઈમ હાર્ડલી 5થી 10 મિનિટ લાગે છે, જ્યારે 10 સેકન્ડની અંદર તમારો નંબર પૂરેપૂરો ઉતરી શકે છે. તો હું બધા સુરતી લાલાઓને વિનંતી કરીશ કે પ્લીઝ આ મશીનનો લાભ લો અને તમારા ચશ્માથી આઝાદી મેળવો.
કેટલી એજ સુધી આ સર્જરી થઈ શકે?
કોઈ પણ 18 વર્ષથી વધારેની વ્યક્તિ જેનો નંબર છેલ્લા એક વર્ષથી સ્ટેબલ હોય તે આ પ્રકારની સર્વિસ લઈ શકે છે અને કોઈ પણ નંબર હોય, આપણે એ નંબર ઉતારી શકીએ છીએ. ખાલી લેસિક જ નહીં, એએસજી આઈ હોસ્પિટલમાં આઈસીએલ તેમજ સીએલઈ જેવી અત્યાધુનિક પદ્ધતિથી પણ ચશ્માના નંબર ઉતરી શકે છે.
આધુનિક મશીન છે એ કદાચ પ્રથમ હોય કે કાનો હોય શકે?
જી, આ વિશ્વનું એવું સૌથી લેટેસ્ટ મશીન છે જે સાઉથ ગુજરાતમાં પહેલી વખત એએસજી આઈ હોસ્પિટલ ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યું છે, જેનું નામ છે કન્ટુરા લેસિક વિઝન મશીન.
કેવા પ્રકારની બીમારી હોય એ ઓપરેશન ના કરાવી શકે? કેવી બીમારીવાળા વ્યક્તિઓ ઓપરેશન નથી કરાવી શકતા?
જેમને ઝામર છે, ડાયાબિટીક રેટિનોપેથી છે અથવા તો કીકીમાં કોઈ જાતની ખરાબી છે, તેવા વ્યક્તિઓ આ પ્રકારની સર્જરી નથી કરાવી શકતા. પરંતુ યંગ એજમાં આ પ્રકારની તકલીફ હોવાની બહુ ઓછી શક્યતા છે. તે છતાં પણ તમામ વ્યક્તિઓએ એકવાર પોતાની આંખ ચેક કરાવવી જોઈએ અને જેને લેસિક ઇન્વેસ્ટિગેશન કહેવાય છે, એમાં જો તમારી આંખ ફિટ હોય તો આપણે લેસિક ચોક્કસપણે કરી શકીએ છીએ.
Thank you.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.